આમોદ નગરપાલિકાનો વહીવટ સંપૂર્ણપણે નિષ્ક્રિય સાબિત થઈ રહ્યો છે નગરપાલિકા કમ્પાઉન્ડ અને મુખ્ય પ્રવેશ દ્વાર સામે જ રખડતા ધોર અડીંગો જમાવ્યો છે છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે ચાર લાખ રૂપિયાના ખર્ચે સમારકામ કરાયેલો ઢોર ડબ્બો માત્ર સરકારી નારાના જ સાબિત થયો છે આમોદમાં રખડતા પશુઓનો ત્રાસ એટલી હદે વધી ગયો છે કે નગરજનો ભયના ઓઠાર હેઠળ જીવી રહ્યા છે હજી એક અઠવાડિયા પહેલાં જ એક પેરાલિસિસ ગ્રસ્ત આધેડને ગાયે અડફેટમાં લેતા ઈજા થઈ હતી હતી છતાં પાલિકાના પેટનું પાણી હલ્યું નથી શાકભાજી અને ફ્રૂટના વેપારીઓ પણ પશુઓની ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે રસ્તા પર થતા દોડના ઝઘડા અને અદિંગાને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે અને રાહદારીઓના જીવ જોખમમાં મુકાય છે તાજેતરમાં મળેલી એક બેઠકમાં મામલતદારે પોલીસ ઇન્સ્પેક્ટરની હાજરીમાં પાલિકાને રખડતા દોડ પકડવા માટે કડક સૂચના આપી હતી પરંતુ પાલિકાએ હજુ સુધી કોઈ નક્કર પગલાં ભર્યા નથી આ બેદરકારી અને નિષ્ક્રિયતા દર્શાવે છે કે પાલિકા પ્રજાની સુરક્ષા પ્રત્યે કેટલી ગંભીર છે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ બાદત તંત્ર જાગશે આમોદની જનતાને સવાલ છે કે શું તેમણે આ ધોર વહીવટને ચૂપચાપ સહન કરતા રહેવું પડશે અમુક કિસ્સાઓમાં જોવા મળ્યું કે ધોર પકડવા ગયેલા સ્ટાફને ગોરક્ષાના નામે વિરોધનો સામનો કરવો પડે છે જેના કારણે પણ પાલિકાની કામગીરીમાં અવરોધ ઊભો થાય છે પરંતુ પ્રજાના જીવનના જોખમે આવીને વિરોધ નકારીને કડક પગલાં ભરવા એ પાલિકાની જવાબદારી છે જો આમોદમાં કોઈ મોટી જાનહાનિ થશે તો તેની જવાબદારી કોની ગણાશે તે એક મોટો સવાલ છે